કુટુંબ અને પરિવારમાં બાળકો સારા જન્મે તો કુટુંબનું નામ થઈ જાય છે, નકર કુટુંબ બદનામ પણ થઈ જાય છે. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે બાળકોને, બચ્ચાઓને. જે મહાશિવરાત્રીની કથા છે, ચાર પ્રહરની જે કથા છે, શિકારી, હરણ, હરણીઓ અને તેના બચ્ચાઓની જે કથા છે, તેમાંથી જે બચ્ચાઓ છે તે આપણને કંઈક શીખવે છે. હરણ હરણીઓના બચ્ચા છે તે આપણને કંઈક શીખવે છે. આજના વિડીયોનું ટાઇટલ તે છે કે હરણ હરણીઓના બચ્ચા આપણને કંઈક શીખવે છે. શિવભક્તો, જ્યારે એમ કહેવાય છે કે શિકારી તીર તાકીને ઊભો હોય છે ત્યારે વારાફરતી હરણો પાણી પીવા આવે છે, હરણીઓ પાણી પીવા આવે છે અને તે વચન દઈને ઘરે જાય છે. શિવભક્તો, આ ત્રણેય હરણો એટલે કે બંને હરણીઓ અને હરણ જે ઘરે ભેગા થાય છે અને અંદરો અંદર વાત કરે છે કે આપણે શિકારીને વચન દીધું છે એટલે આપણે ત્યાં જવું જ જોઈએ. આપણે સત્યના પાશમાં બંધાયા છીએ, આપણે તેને મોઢે કીધું છે કે આપણે અમે જરૂર આવશું, એટલા માટે આપણે આપણું વચન પાળવું જોઈએ અને આપણે જવું જોઈએ. શિવભક્તો, ત્યારે તેના બચ્ચાઓ છે તેને પાડોશીને સોંપીને આવે છે. જે બંને હરણીઓ અને હરણ છે તેના પાડોશીને સોંપવાની વાત કરે છે. પણ અહીં જે બચ્ચાઓ છે, હરણ હરણીઓના બચ્ચાઓ છે, તે એમ કહેવાય છે પોતાના પિતાના પંથ ઉપર ચાલે છે, પોતાની માતાના પંથ ઉપર ચાલે છે. તે એમ કહે છે કે જે ગતિ આપણા પિતાની થશે, જે ગતિ આપણા માતાની થશે, તે જ ગતિ આપણી થશે. ચાલો આપણે આપણા માતા પિતાની સાથે જઈએ. અને શિવ ભક્તો, જેણે કથા વાંચી છે, જેણે કથા સાંભળી છે, તેને ખબર છે કે હરણ હરણીઓ જે શિકારીના મુખમાં જાય છે, ફરી શિકારીને વચન દીધું છે એટલા માટે તેની પાસે જાય છે અને તેની પાછળ પાછળ તે બચ્ચાઓ પણ આવે છે. તેના સંકટમાં તેની સાથે જતા રહે છે, મૃત્યુની પરવા કર્યા વિના. તે જે બચ્ચાઓ છે, જે હરણ હરણીઓના બચ્ચાઓ છે, તે પોતાની પરવા કર્યા વિના તેના માતા પિતા સાથે જતા રહે છે અને શિકારીને કહે પણ છે કે હે શિકારી, જે બાણથી તું અમારા માતા પિતાનો વધ કર તે જ બાણથી અમને પણ મારી નાખ અને અમારું પણ ભક્ષણ કરી નાખ, અમારું પણ ભોજન કરી નાખ. તારા પરિવાર સુખી થશે તો અમે પણ રાજી થઈશું. જે ગતિ અમારા માતા પિતાને તું કર તે ગતિ અમારી પણ કર. શિવભક્ત, આપણે આમાંથી સારાંશ લેવાનો છે. જે હરણ હરણીઓ અને તેના બચ્ચાઓ છે તેમાંથી આપણે સારાંશ લેવાનો છે કે સંકટ સમયે તે તેના માતા પિતાનો સાથ આપે છે, તે માતા પિતાના પંથે છે, પાછળ પાછળ ચાલે છે. અને એક આપણે મનુષ્ય છીએ કે આપણા ઘરમાં કોઈને દુવિધા હોય, કોઈને સંકટ હોય તો આપણે પાછી પાની કરી દઈએ છીએ. કુટુંબ પરિવારમાં કોઈ દુઃખી હોય તો આપણે પાછી પાની કરી દઈએ છીએ. આપણે તેને સહકાર આપવાને બદલે પાછી પાની કરી દઈએ છીએ.
આ એક કળિયુગનું પ્રમાણ છે, ઘોર કળિયુગનું પ્રમાણ છે. દુર્બુદ્ધિનો વિકાસ થયો કહેવાય. તો શિવ ભક્તો, આવું કદી ન થવું જોઈએ. આ હરણ હરણીઓ અને એ પ્રાણી છે છતાં પણ કેટલો બુદ્ધિનો વિકાસ છે, કેટલા પરોપકારમાં લાગેલા છે, સંકટ સમયે તેના માતા પિતાની સાથે રહે છે. આપણા ઘરમાં માતા પિતા દુવિધામાં હોય તો છોકરાઓ જુદા થઈ જાય છે, તેવું ન થવું જોઈએ. હંમેશા આપણે આપણા પરિવારને સંકટ સમયે આપણે ઊભું રહેવું જોઈએ. આપણા પરિવારના સંકટ સમયમાં આપણે અડીખમ રીતે ઊભું રહેવું જોઈએ, તો આપણી માનવતા કહેવાય, તો આપણે જીવન જીવ્યા કહેવાય. શિવભક્તો, તો ખાસ તમામ શિવભક્તોને અને હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે પણ આપણા કુટુંબ પરિવારમાં કોઈ સંકટમાં હોય, કોઈ દુવિધામાં હોય, તો તેની દુવિધા દૂર કરવાની આપણે કોશિશ કરવી. કોઈ દુખિયારાને આપણે બહાર કાઢીએ, આપણા પરિવારમાં કોઈ દુખી હોય તો તેને આપણે બહાર કાઢીએ, તેનાથી વધારે પુણ્યનું કામ કયું કહેવાય? તેનાથી વધારે આપણો પરમાર્થ કયો કહેવાય? શિવભક્તો, હરણીઓ અને તેના બચ્ચાઓ બહુ ઘણું બધું આપણને શીખવીને જાય છે. અત્યારના કળી કાળમાં એમ કહેવાય છે કે હજી તો મા બાપ પોતાના દીકરા દીકરીઓને પરણાવે તરત જ તે જુદા થઈ જાય છે, માતા પિતાને તરછોડી દે છે. તેવું ન થવું જોઈએ. કળી કાળનો પ્રભાવ આપણી ઉપર ન પડવો જોઈએ. દુર્બુદ્ધિનો વિકાસ આપણે ન કરવો જોઈએ. હંમેશા પરમાર્થ કરો. એમ કહેવાય છે ને કે ઇસ ધરા કા ઇસ ધરા પે સબ કુછ ધરા કા ધરા રહ જાએગા, તેરા મેરા કુછ નહીં યહાં, સબ કુછ મિટ્ટી મેં મિલ જાએગા. શિવભક્તો, જે પણ અહીંયા છે, આ ધરતી ઉપર છે, તે બધું અહીંનું અહીં જ પડ્યું રહેવાનું છે, કાંઈ સાથે લઈ જવાનું નથી. હંમેશા સારી સુવાસ મેળવવાની આપણે કોશિશ કરવી જોઈએ, તો આપણું જીવન એમ કહેવાય કે 100% આપણે જીવ્યા કહેવાય. તો શિવભક્તો, ખાસ કરીને જે હરણ હરણીઓના બચ્ચાઓ છે તેનામાંથી આપણે જ્ઞાન લેવું કે હંમેશા આપણા પરિવારમાં કોઈની ઉપર સંકટ હોય ત્યારે આપણે તેનો સાથ દેવો. તો શિવભક્તો, આ જે સુંદર કથામાંથી જે સારાંશ હતો મેં તે તમને કહ્યો. જો આ સારાંશ તમને ગમ્યો હોય, આ વિડીયો તમને ગમ્યો તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વિડીયો બીજા તમારા કુટુંબ પરિવારને મોકલી દેજો. જે આવા વિચારોથી ઝઝૂમતો હોય કોઈ માનવ, કોઈ પુરુષ આપણા કુટુંબ પરિવારમાં ઝઝૂમતો હોય તો તેને આ વિડીયો મોકલી દેવો, જેથી કરી એને થોડોક તેના વિચારોમાં બદલાવ આવે. તો શિવભક્તો, આ વિડીયોને બીજા લોકોને શેર કરી દેજો. તો શિવભક્તો, આજે બસ આટલું જ. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.